જય કાંધા દાદા, જય કાંધા દાદા, જય સિયારામ અને જય માતાજી સાથે. તો આજે અમારે જવાનું છે Kalsar અમારા કાંધા દાદાએ, અને જવાનું છે રાત્રે, અને એ પણ હાલીને. તો જોઈ કેટલો ટાઈમમાં પોગી અને ક્યારે પોગી, તો બન્યા રહેજો. બહુ નાનું ભાઈ તમારી સેવા. તો અત્યારે માળવા તો આવી ને આ મોરા, તો અત્યારે તો ગેટ બંધ છે ને આ મોરારી બાપુના ઘરનો ગેટ છે. આ રસ્તો છે, ઇન્વર્ટર છે ને અહીંયા અમારો રૂપાવો નદી ડેમ. અને આવી રીતે કંઈક હાલ્યા જાય છીએ અમે. 12:15 વાગ્યા તો અહીંયા ખાલી ભાદરોડ આવ્યું છે. આ છે ભાદરોડ ગામ. ને હળવું હળવું હાલ્યા જાય છીએ. હવે જોઈ કાંધા દાદાએ ક્યારે પોગી. તો ભાદરોડ ગામમાં રાધા કૃષ્ણ મંદિર આવી ગયું છે. તો અત્યારે તો ગેટ બંધ છે અને આ લોકો અહીંયા બેઠા છે. હળવું હળવું હાલ્યા જાય છે. હવે જોઈ ક્યારે પોગી. અને આ ગાડું જો નહીં દેખાય બરોબર, બળદ ગાડું છે. હાલો તો હવે 5 મિનિટનો પોરો ખાઈ લીધો છે. હવે હળવું હળવું ક્યાં આવીએ. હા, હવે તમારે ઉમેશભાઈને તો હવે પગ પૂરા થઈ ગયા છે. ધીરુ બાપુ હાલ્યા જાય છે. અરે ધીરુભાઈ હળવું હળવું હાલ્યા જાય છે, એને કાંઈ ફેર પડે નહીં. આ કંઈક મંદિર જેવું છે. એનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર હોય એવું લાગે. જય હનુમાન દાદા. જો હવે આ મેન હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અહીંથી અડધો કિલોમીટર હાલશું એટલે આ તરેડીવાળો રસ્તો આવશે અને ત્યાંથી પાછા અંદર એટલે આવશે પછી વાલાવાવ. તો ભાઈ છેલ્લા ઘણા સમયથી અમે અમને હાલ્યા જ જઈએ છીએ, પણ છતાંય હજી માળવાવે પૂરું થતું નથી. એટલા થાક લાગ્યો છે બધાને. આમ જોવો તમે, એક ભાઈ તો અમારે આગળ હાલ્યા જાય છે. અને અહીંયા કંઈક મંદિર છે, તો અહીંયા 2 મિનિટ પોરો ખાવું. 2 મિનિટ પોરો ખાઈ લઈને એટલે થોડોક આરામ થઈ જાય. તો હવન કુંડ ને ઘણું છે.
જય શ્રી ખોડિયાર માં. ખોડિયાર માતાજીનું મંદિર છે. હવે માતાજીના મંદિરે 2-5 મિનિટ દર્શન કરીએ, થોડોક આરામ કરી અને પાછા નીકળીશું. તો તમે પણ દર્શન કરી લો. જય માં ખોડિયાર. તો ચાલો બન્યા રહેજો. તો અત્યારે માળવાવ તો આવી ગયું છે અને હળવું હળવું હાલ્યા જાય છે. હવે તો બહુ થાક લાગ્યો છે. થાક લાગવામાં હવે પગ જ કામ કરતા બંધ થઈ ગયા છે. તો હળવું હળવું હાલ્યા જાય છે. તો બન્યા રહેજો. હવે લગભગ અહીંથી 3.5 કિલોમીટર જેટલું છે બાકી, તો ખેંચાવી. તો હવે આ Kalsar તો આવી ગયું છે. હવે કળસારથી કાંધા દાદાના મંદિર તરફ હવે ખાલી 50 મીટર જ આઘું છે. તો 50 મીટર પહોંચી અને તમને દાદાના પણ દર્શન કરાવું અને અમે પણ દર્શન કરીએ. તો બન્યા રહેજો. ચાલો, તો હવે ફાઇનલી હવે દાદાના મંદિરની એકદમ નજીક આવી ગયા છીએ. તો લગભગ 50 ડગલા ભરશું એટલે મંદિર આવી જાય. બાકી થાક તો ઘણો લાગ્યો છે, બહુ થાક લાગ્યો. બાકી તો હજી બહુ અંધારું છે, બહુ કાંઈ દેખાય નહીં. તો આ જોઈ લો, હવે ફાઇનલી આવી ગયું છે મંદિર. તો અહીંયા 2-5 મિનિટ પોરો ખાય અને પછી જઈ મંદિરની અંદર દર્શન કરીએ. હા, બાકી થાક તો લાગ્યો છે થોડોક. તો હવે આ મંદિર એકદમ નજીક આવી ગયું છે અને હવે જાય છે મંદિર. કૂતરો આરામમાં હતો. અને અહીંયા સીસીટીવી કેમેરો પણ છે. અને હવે આ આવી ગયો છે ગેટ. હવે આપણે નાનુભાઈને ફોન તો કર્યો જ છે, હમણાં આગળ ગેટ ખોલે એટલે અંદર જઈને બધું બતાવું.
રાત્રે દરવાજો ખોલાવવામાં.
હા, જો નાનુભાઈ આપણી માટે 24 કલાક હાજર જ હોય. ગમે ત્યારે ફોન કરો એટલે એ તરત હોંકારો જ હોય રાતના 12. જો આમ બધું.
અત્યારે લગભગ 6 વાગ્યાની આજુબાજુ થઈ ગયું છે અને પહોંચી જાય છે Kalsar. હવે આ પેલા હાથ પગ ધોઈ નાખી, બાથરૂમ હાથ પગ મોઢું ધોઈ અને પછી જઈ દાદાના દર્શન કરવા. જય દાદા. હાલો તો હવે દાદાના મંદિર તરફ જઈએ હવે અને દાદાના કરી દર્શન. જય દાદા. બોલો Kandha દાદાની જય. જુઓ તમે કેમ ધજા લહેરાય છે. જય કાંધા દાદા, જય કાંધા દાદા, જય કાંધા. તો હવે મંદિરે તો આવી ગયા છીએ અને હવે શ્રીફળ વધેરી અને દાદાના દર્શન કરી અને 5 મિનિટ આરામ કરી અને પછી આપણે થોડુંક 5 મિનિટ બેસી નાસ્તા પાણી કરી અને નીકળશું. તો બન્યા રહેજો અને લાઈક તો કરવાનું ભૂલતા નહીં, લાઈક કરતા રહેજો. તો જો હવે અહીંયા તો આવી ગયા છીએ અને આમ જો અમારે એક ભાઈ આગળ ગયા છે અને નાનો ભાઈ ગયા છે અત્યારે નાવા. હા જોઈ લો હવે દ્રશ્ય. અને નાનો ભાઈ આવે છે હવે સા લઈને. તો હવે સા પાણી પીને રજા લેવું.
મારે ને તમે પ્રસાદ બનાવો, બીજું શું કરવું?
બહુ નાનો ભાઈ તમારી સેવા. હા હા, જોવો તમે. બસ જય દાદા.
તો હવે દાદાની દયાથી હવે અહીંથી લઈ છીએ અમે રજા. જય શ્રી કાંધા દાદા. તો હવે જઈએ અમે ઘરે. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કોમેન્ટમાં જય શ્રી કાંધા દાદા લખવાનું તો ભૂલતા નહીં. જય કાંધા દાદા.